જિલ્લા પંચાયત સદસ્ય અબડાસા તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ તાલુકા પંચાયત સદસ્ય સદસ્યશ્રીએ કચ્છમાં કાયમી શિક્ષકોની ભરતી થતા પ્રતિક્રિયા આપી કચ્છમાં કાયમી શિક્ષકોની ભરતી માટે ઐતિહાસિક નિર્ણય કરતી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કચ્છના ધારાસભ્યોની શ્રી તેમજ આગેવાનોની રજૂઆત ફળી કચ્છમાં શિક્ષકોની કાયમી ઘરના પ્રશ્નો રહેતા તેના માટે કચ્છના ધારાસભ્યો અને આગેવાનો સરકારમાં રજૂઆતો પણ કરતા છેલ્લે જિલ્લા ફેર શિક્ષકો બદલીમાં પણ ઘણા શિક્ષકોની બદલી કરાય ત્યારે કચ્છમાં શિક્ષણ માટે મોટો પ્રશ્ન હતો વિસ્તારની દ્રષ્ટિએ મોટો વિસ્તાર ધરાવતો કચ્છ આ માટે શિક્ષકોનો મોટો પ્રશ્ન હતો શિક્ષકોની કચ્છમાં કાયમી ભરતી માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સાહેબ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબની આજે જાહેરાતથી ધોરણ એકથી પાંચમાં પચીસો શિક્ષકો અને ધોરણ પાંચથી આઠમાં સોળસો શિક્ષકો એમ કુલ એકતાલીસો શિક્ષકોની ભરતી કચ્છમાં જ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જ્યાં સુધી શિક્ષકો નિવૃત્ત ન થાય ત્યાં સુધી કચ્છમાં જ નોકરી કરવી એવી જાહેરાત કરતાં કચ્છમાં ખુશીની લહેર જોવા મળી હતી એ માટે જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મારવાડા તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા તાલુકા પંચાયતના પ્રમુખ જાડેજા તાલુકા પંચાયતના સદસ્ય મહાવીરસિંહ જાડેજા અકરીએ સરકારનો અને કચ્છના ધારાસભ્યો અને પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનો આભાર વ્યક્ત કર્યો હતો આપણી ગુજરાત સરકારની ભાજપ સરકાર આજે આપણા કચ્છ જિલ્લાના સૌ આપણા ધારાસભ્યશ્રીઓ આપણા કચ્છના શાસનશ્રી વિનોદ ચાવડા સાહેબ આપણા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખશ્રી માનનીય દેવજીભાઈ તેમની સાથે સૌ કચ્છ જિલ્લાના આપણા આગેવાનો કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહ જાડેજા અને સૌ આગેવાનોની રજૂઆતથી આપણા કચ્છમાં જે આપણે કાયમી ઘટનો જે પ્રશ્ન રહેતો હતો એને પૂર્ણ કરવા માટે આજે ગુજરાતની સરકારે આપણા માનનીય શ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા શિક્ષણના આપણા કેબિનેટ મંત્રી શ્રી મંત્રીશ્રી સાહેબ આપણા કચ્છ જિલ્લા આપણા કચ્છ જિલ્લાના આપણા પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના આપણા શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાંસરિયા સાહેબ તેમની આપણે કચ્છ જિલ્લાના સૌ આગેવાનો શ્રીઓ રજૂઆત કરતા આજે કચ્છ જિલ્લા માટે કાયમી શિક્ષકો માટે આપણે એકથી પાંચમાં આપણે છવ્વીસો આપણા શિક્ષકો અને છથી આઠમાં પંદરસો શિક્ષકો એમ કુલ મળીને એકતાલીસ એકતાલીસો શિક્ષકોની જ્યારે આપણે આ આપણે જાહેરાત કરી છે અને એ શિક્ષકો કાયમી આપણે નિવૃત્ત થાય ત્યાં સુધી આપણે અહીંયા કચ્છ જિલ્લામાં આપણે સેવા આપશે એવો ઐતિહાસિક નિર્ણય જ્યારે આપણે આ ભાજપની સરકારે આપણે આપણે જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જ્યારે કર્યો છે એના માટે આપણે આપણે પટેલ સાહેબનો અમે અને તેમની સાથે આપણે સૌ ધારાસભ્યશ્રીઓ શાસનશ્રી આપણા દ્વિજીભાઈ સૌનો આપણે અત્રેથી અમદાવાદ તાલુકા વતી આપણે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી મે આ બધા કસના ધારાસભ્યો સંસદ્યો અને પ્રમુખ ગ્રામજનોને બધે આખી ટીમ પરમ કૃપટુ આભાર એવી રીતે કસના લાભ મળો જી કે હવે એ જગ્યા પોલીસ છે પોલીસ કો કસના હોય ચોરા હોય કસના ભરતી થાય પોલીસ ને તાલુકાના હોય મહોnder ના હોય કોઈ પણ સરકારી નોકરી હોય કસના થાય હકીકતમાં કચ પેલા દિલ્હી સરકાર જોડેલો હતો અલતછા તો ભાઈ ગુજરાતના જ માણસ છે તો કસના લાભ મળો જી કસના છોકરા ભટકતા હોય બહાર ના છોકરા આવે તો ઈ વે મનમાં થાય કે અમને નોકરી ક્યારે મળશે જેમ ધારાસભ્યો મહેનત કરી છે હજી એક જડકો અમે કચ્છ માટે આપી દે તો કચ્છને બધા કચ્છ છોકરાઓને નોકરી મળે ભારત જય આજ રોજ કચ્છ માટે આમ તો આપણે કહીએ કે આજે આપણે ઘરે ખરેખર મીઠાઈ અને ગામમાં પણ મીઠાઈની વીજળી કરી અને મીઠાઈ બધાને મમ્મી મીઠું ભરાવવું જોઈએ કારણ કે આજે કચ્છ માટે એક ઐતિહાસિક નિર્ણય આપણા ધારાસભ્યો છ છ આપણા ધારાસભ્યો આપણા પ્રમુખશ્રી આપણા એમપી વિનોદભાઈ અને કચ્છ ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ દ્વારા અવારનવાર રજૂઆતો સરકારમાં થતી અને આજે જ્યારે સરકારે નિર્ણય લીધો છે કે કચ્છમાં શિક્ષકોની એકતાલીસો એકથી પાંચ અને છથી આઠમાં જે એકતાલીસો શિક્ષકોની ઘટ હતી તે ઘટ આજે પૂર્ણ કરવામાં આવશે અને પૂર્ણ કરવા પાછળ પણ એક મોટો નિર્ણય છે કે જે પણ શિક્ષકો હવે ભરતી કરી અને કચ્છમાં આવશે એ શિક્ષકને પૂરેપૂરી એની નિમણૂક થાય ત્યાં સુધી એની કચ્છમાં જ નિમણૂક કરવામાં આવશે અહીંયાથી બદલી કરીને જશે નહીં કારણ કે આ નિર્ણયને સરપંચ સંગઠન અબડાસા વતી અમે દિલથી આવકારીએ છીએ કારણ કે જે આપણે જે કહીએ અને તમારું મીડિયા પર અવારનવાર શિક્ષકોની ઘટ વિશે લખતું કે અને ચિંતા પર કરતું કે ખરેખર શિક્ષકોની ઘટ એટલે આપણો પાયો નબળો થતો જાય છે પણ આજે જે સરકારનો નિર્ણય લીધો છે અને સરકારને પણ આપણે ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ અને આપણા ધારાસભ્યશ્રીઓને કે તમામે તમામ સાથે લઈને જે રજૂઆત કરી છે કચ્છની કચ્છના જીવાદોરી સમાન પ્રશ્ન માટે રજૂઆત કરી તે માટે એમનો ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ અને કચ્છના હજી પણ જે પણ પ્રશ્નો બાકી હોય એના માટે પણ આ બધા ધારાસભ્યો ભેગા થઈ આખી ટીમ ભેગા થઈ અને આવી રજૂઆતો કરતા રહે તમામે તમામ ધારાસભ્યો સરકારશ્રી જિલ્લા પંચાયતના સદસ્યો હોય જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીની ટીમને અમે સરપંચ સંગઠન અબડાસા વતીથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ જીટીવી ન્યૂઝ